ભુજ તાલુકાના માધાપરમાં 15 માસની બાળકીનું ડોલમાં ડૂબી જવાથી મોત નીપજ્યું. ભુજ સમીપે madhapar ગામે બનેલી કરુણ ઘટના અંગે madhapar પોલીસ મથકે મૂળ મધ્યપ્રદેશના અને હાલે માધાપરની મલવાડીમાં મહાદેવ મંદિર પાસે રહેતા મજૂરકામ કરતા પ્રકાશ રામલાલ મેઘવાડે જણાવ્યું કે આજે સવારે 11:30 વાગ્યાના અરસામાં તેમનો નાનો દીકરો 15 માસનો જિગ્નેશ રમતા રમતા નહાવા માટે બનાવેલ સાડીના બાથરૂમ પાસે પહોંચી ગયો હતો અને ત્યાં પાણીની ભરેલી ડોલમાં પડી ગયો હતો. આથી જિગ્નેશને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યા હતા, પરંતુ બપોરે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. madhapar પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે શ્રમજીવી પરિવારના માસૂમના મોતથી પરિવાર તથા વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.